પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે જગદીશ પંચાલની તાજપોશી થઈ ચૂકી છે. પ્રદેશ ભાજપના કાર્યાલય કમલમ ખાતે પદભાર ગ્રહણ સમારોહમાં જગદીશ પંચાલ ખુશ હોય તે સ્વાભાવિક છે. જો કે આ તમામ ઘટનાક્રમ વચ્ચે એક વાત ગાંધીનગરની ગલીઓમાં ખૂબ ચર્ચાઈ રહી છે. શું છે એ વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજનીતિ અને જાતિવાદ એક સિક્કાની બે બાજુ છે, તે વાત ક્યારેય નકારી શકાય તેમ નથી. એમાં પણ ગુજરાતની રાજનીતિ હંમેશા પાટીદાર કેન્દ્રિત રહી છે. પછી એ સરકાર હોય કે સંગઠન, દરેક જગ્યાએ આ ફોર્મ્યુલા કામ કરે છે તે સૌ કોઈ જાણે છે. જો કે હવે પવન બદલાયો હોય તેમ બધા પક્ષોએ ઓબીસી સમાજ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ઓબીસી સમાજમાંથી આવે છે. ત્યારબાદ કોંગ્રેસ પાર્ટીએ પણ પ્રમુખ પદે અમિત ચાવડાની નિમણૂક કરીને ઓબીસી ચહેરો આગળ કર્યો. હવે સત્તાધારી ભાજપ પણ આ જ રસ્તે ચાલતું હોય તેમ જગદીશ પંચાલને પ્રદેશ ભાજપ પ્રમુખની સીટ આપીને ઓબીસી કાર્ડ ખેલી નાખ્યું છે. જો કે માત્ર ઓબીસી કાર્ડથી ગાંધીનગરની ગાદી નહીં મળે તે દરેક નેતા અને દરેક પાર્ટી જાણે છે, એટલે ઓબીસી સમાજ સાથે અન્ય સમીકરણને પણ ગોઠવવું પડશે અને તે જ જીતની ફોર્મ્યુલા રહેશે તે વાત નક્કી છે. દરેક રાજકીય પક્ષ આ સારી રીતે જાણે છે. આ વર્ષના અંતે ગુજરાતમાં મોટા પાયે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભા ચૂંટણીની તૈયારી રાજકીય પક્ષોએ પૂરી કરી લીધી છે. સત્તાધારી ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ઓબીસી કાર્ડ ખેલ્યું છે. ત્રણેય પક્ષોએ પોતાના પ્રમુખ ઓબીસીને બનાવ્યા છે, એટલે ઓબીસી કાર્ડ કોમન બન્યું, જેના કારણે હવે અન્ય જ્ઞાતિઓને ખૂબ લાભ થવાની શક્યતા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ત્રણેય પક્ષોએ સત્યાવીસ ટકા ઓબીસી અનામત બેઠકો ફરજિયાત ભરવાની છે, જેના કારણે એસસી અને એસટી અનામત સિવાયની બાકીની બેઠકોની ફાળવણી મહત્વની બની રહેશે. અત્યારે ભાજપ દ્વારા ઓબીસી સમાજમાંથી આવતા જગદીશ વિશ્વકર્મા અને પાટીદાર મુખ્યમંત્રીની જોડી બનાવી છે. કોંગ્રેસે ઓબીસી નેતા અમિત ચાવડા સાથે આદિવાસી નેતા તુષાર ચૌધરીની જોડી બનાવી છે, જ્યારે આમ આદમી પાર્ટીએ ઓબીસી નેતા ઈસુદાન ગઢવી સાથે પાટીદાર નેતા ગોપાલ ઇટાલિયાની જોડી બનાવી છે. આજ બતાવે છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં જાતિ આધારિત રાજકારણ વધારે ચાલશે. એક ચર્ચા એવી પણ ચાલે છે કે ગુજરાતના રાજકીય ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ભાજપ સંગઠન અને સરકારમાં અમદાવાદ શહેરનો દબદબો છે. કેમ કે પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ પંચાલ અમદાવાદના પૂર્વ વિસ્તારની નિકોલ બેઠકના ધારાસભ્ય છે, જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ પશ્ચિમની ઘાટલોડિયા સીટ પરથી ધારાસભ્ય છે.
છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તારની વાતો ચાલે છે, એટલે અમદાવાદ શહેરના મંત્રી બનવા ઈચ્છુક ધારાસભ્યો હવે ઠંડા પડી ગયા છે. કારણ શું છે તે સૌ કોઈ જાણે છે. હવે જો દિવાળી પહેલા કેબિનેટમાં ફેરબદલ થાય અને અમદાવાદ શહેરના કોઈ ધારાસભ્યને મંત્રી પદ મળે તો જ્ઞાતિ સમીકરણ બેલેન્સ કરવા અને મામલો સરભર કરવા ભાજપ કોઈ નવો દાવ ખેલે તો નવાઈ નથી. એમાં પણ ખાસ કરીને સીએમ પદે કોઈ નવો ચહેરો આવશે કે પછી યથાસ્થિતિ જાળવી રાખવા માટે ભાજપ અન્ય કોઈ દાવપેચ આગળ કરશે એ તો ભાજપ જ જાણે છે. પરંતુ કોંગ્રેસની ઓબીસી આદિવાસી જોડી અને આમ આદમી પાર્ટીની ઓબીસી પાટીદાર જોડીનો જાદુ ઓસરી જાય તે માટે ભાજપ કઈ જોડી આગળ કરશે તે આવનારો સમય બતાવશે. હાલ તો ભાજપે ઓબીસી કાર્ડ ખેલ્યું છે અને એ કાર્ડને આધારે જ આગળની રણનીતિ બનાવશે અને આવનારા સમયમાં પડકારોનો સામનો કરવા માટે ભારતીય જનતા પાર્ટી શું કરશે તેના પર સૌની નજર રહેશે. પરંતુ એક વાત નક્કી છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની જેમ ભાજપને પણ રહી રહીને ઓબીસી કાર્ડ ખેલવાની જરૂર પડી છે. આવું શા માટે અને આવનારા સમયમાં ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની જેમ કઈ જોડીને આગળ કરશે કે પછી હાલની જે જોડી છે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ, આ પંચાલ પટેલની જોડીને જ ભાજપ આગળ ધરીને પોતાના આવનારા કાર્યક્રમો પાર પાડશે. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.